આજે તો વાડીએ બાકાજીકી બોલાવી નાખી. તો મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે chiranjivi vlogsમાં. અને આજે આપણે જવાનું હતું વાડીએ, એટલા માટે વરસાદ પણ અંધારો હતો મિત્રો. કંઈક આવી રીતનો નજારો હતો અને પછી નીકળી ગયા વાડી સાઈડ મિત્રો. વરસાદ પણ આવતો હતો મિત્રો. પછી આપણે નીકળી ગયા વાડી સાઈડ. હમણાં વચમાં મિત્રો આપણે આ નદી આવે છે, પણ હજી ભરાણી નથી મિત્રો. અને પછી પૂગી ગયા વાડીએ મિત્રો. અને વાડીનો નજારો કંઈક આવો હતો. અને પછી પૂગી ગયા આપણે પપ્પા પાસે. એ થોડીઓ કરીને થાકી ગયા હતા, એટલા માટે બેઠા હતા. હું ગયો એટલે પછી મને આપણને સોંપી દીધું હતું ગાય ભેંસું સારવાનું કામ. તો આપણે ગાયો ભેંસું સારવા મળ્યા અને બાજુમાં ગેટ હતી, એટલા માટે ડર પણ લાગતો હતો મિત્રો. આવી રીતનો કંઈક નજારો હતો અને ગાયો ભેંસો સરતી હતી. આમ વરસાદ પણ અંધારો હતો, પણ આવતો નથી મિત્રો વરસાદ. તો મિત્રો, આપણા વ્લોગ કેવા લાગે છે કોમેન્ટમાં જણાવજો. અને પપ્પાએ પછી કામ સોંપી દીધું આપણને ધોરિયો કરવાનું, અને એ ગાયો ભેંસો સારવા વયા ગયા. મમ્મી ધોરિયો કરતા હતા, એટલા માટે આપણે ત્યાં જવાનું હતું મિત્રો. મમ્મી અમે ધોરિયો કરે છે મિત્રો, જોઈ શકો છો તમે. આપણે ત્યાં જવાનું હતું. પછી હું જવા લાગ્યો મમ્મી પાસે. પછી બોલાવ્યું બાકાજીકી. પછી જવાનું હતું ઘરે, એટલે પપ્પાને માલ સોંપી દીધા ગાયો ભેંસો. અને પછી આપણે જવાનું હતું ઘરે અને પપ્પાને સોંપી દીધા ગાયો ભેંસો. અને પછી નીકળી ગયા આપણે ઘર સાય. ઘરે આવીને પછી પપ્પા ગાયો દોવા માંડ્યા.
રંગ ભર નાચી લે ને રંગ મો.
તો મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ બીજા વીડિયો સાથે.